હેલો મિત્રો, કેમ છો? I hope કે તમે બધા મજામાં છો. Welcome to my blog. તો આજે અત્યારે રાતે જવાનું છે કોલેજે, કેમ કે આજ ફંક્શન છે અને સિંગરમાં આવે છે પવનદીપ. તમે બધા પવનદીપને ઓળખો છો કે સારા સિંગર છે. તો આજ અમારો કોલેજે આવે છે અને આજે અમારે જવાનું છે કોલેજે, કેમ કે આજ ફંક્શન છે. એટલે તારો ભાઈ તમારો ભાઈ આ તૈયાર થઈ ગયો જેવો તેવો. તો બ્લોગમાં બન્યા રહીજો. હાલ.
तुम सारे लोग मेरे को नचवा के रहोगे।
હા, ના સાથે બોલા.
ઝેરી ડાન્સ આવડે તેથી ગયા હતા.
ના બોલા.
बोलो गीत में कर કોણ હશે કમરે
હા, એ ગીત તો તેની બહુ મજા આવી. હા, ઈ તો ભાઈ, ઈ ગીત તો ગીત છે ભાઈ.
વાલા મજા કે ભાઈ ગીત.
ફોન આવી ગયો. તો મિત્રો, હવે તૈયાર થઈને હવે જઈ કોલેજ બાજુ. એ પેલા એ પેલા હું કહેવાય થોડુંક આમ વાળ બાળ ને બધું હેરખું કરી લઈ, માથામાં તેલ બેલ નાખ લઈ અને સ્પ્રે તો આપણી પાસે છે નહીં. નહીં નહીં છે, કદાચ ઓલામાં છે. હલો, તો બ્લોગમાં બના રહીજો ઠેઠ સુધી.
ખાલી છે ને આપણે.
કશ્યપ, આ સુભાષમાં કોણ આવે છે? પવનદીપ. તારે આવું? કેમ આગળ કહેતો તો આવું.
મારે લખવાનું.
હા, કે કે ફી ફી છે.
પેલા ભણવાનું, પેલા ભણવાનું, પછી એ બધું.
હે, કમબેક થવાની તૈયારી હાલે છે બે હજાર છવ્વીસની. આવું તો છે ભાઈ ને, પણ ભેગું નથી થતું, કેમ કે છસો રૂપિયા પાસ ના છે. છસો કે કેટલા છે?
પૈસા નો કોઈ વાંધો નહીં, પૈસા કાઢી
એવું નથી. ખાલી ટિકિટ નો કોઈ મેળ કરીએ નથી થાય એમ, કેમ કે આઈડી કાર્ડ ને ઓલામાં શું કહેવાય, એટલે સિરિયલ નંબર આવે એ જોવે તારે. એવું મારે બે પાસ પડ્યા હતા. અરે ભાઈ, બંધ એક છોકરીનો આવ્યો હતો, પણ હવે એ મેડમે કીધું આપી દીધું, આપી દીધું. મારે પાસે ટોટલ સો હતા પાસ. હા, એ સિરિયલ.
અરે પણ આવું આવું હજી તો હું નાઈ નીકળો કપડા લઈને.
ઠીક, તો બ્લોગમાં બેના રહીજો. હા, તો મિત્રો આવી ગયા કોલેજ અને તમે પબ્લિક જોવો છો કે પબ્લિક અત્યારે, અને અમારા કાર્તિકભાઈ એ અત્યારે બ્લોગ બનાવતા હતા. અને પબ્લિક તમે જોવો છો કે પવનદીપ આવે છે એટલે પબ્લિક બનવાની જ છે આજ. અને બ્લોગમાં લાસ્ટ સુધી બના રહીજો અને બ્લોગ એન્જોય કરજો.
આજ કોણ આવે?
હે, આજ આપણે આવે છે પવનદીપ.
આજ કોણ આવે છે કહી દે.
પવનદીપ મેં હે ને મેં એને પહેલી વાર મારા પપ્પાનો ફેવરેટ હે, એટલે એ એનો હું એટલે આવલું આવતું કંઈક એમાં જીવતો હતો ને મેં એમાં જોયો હતો.
હા, આજ આવે પવનદીપ.
એટલે ભાઈ મારા પપ્પાનો ફેવરેટ છે. આપણે તો કઈ સિંગિંગમાં એટલો બધો શોખ છે, પણ આપણે શું થોડાક આમ અમેરિકન સાંભળીએ એમ.
હા, અમેરિકન.
ઇન્ડિયામાં બહુ ઇન્ટરેસ્ટ નથી અમને, ટૂંકમાં અમે ઇંગ્લિશ સોંગ સાંભળીએ.
ઇંગ્લિશ.
એટલે હવે આજે પવનદીપને સાંભળશું.
હા, ઇંગ્લિશ ઇંગ્લિશ ભલે સમજાય ને, પણ સાંભળવાની મજા.
હા હા, પણ આમ ઢીચુક ઢીચુક થાય ને એટલે બહુ મજા આવે. અચ્છા, તો હવે આપણે અંદર જઈએ, જો ચાલુ થઈ ગયું છે, બાકી મોડું થઈ જાય તો હાલો અંદર.
ઓ, આ તો વ્લોગમાં બના રહી ગયો.
Yellow diamonds in the light, and we're standing side by side as your shadow crosses mine. What it takes.
બધા ફાઇનલી એન્ટ્રી લઈ લીધી કે તો
આપી દીધો.
તું
તો મિત્રો અમે અંદર આવ્યા ને અંદર તો રોનક છે, રોનક રોનક રોનક. આમ તમે જોવો, ખાલી જોવો એકવાર જોવું, બતાવજે તો
રેડી?
નહીં દેખાય એમ
હા, દેખાય કે તું કેમ?
એવું છે, દેખાય છે ને ગાઈઝીસ?
હા,
લાઈક સબસ્ક્રાઇબ ફોલો મારી દેજો.
એ તો કરીએ.
હરમાતા નીકળે જાવ.
હા, આપણે આગળ વ્યા જાય તો સારું કહેવાય કાચ.
આગળ વીઆઈપી લોકો છે, આપણે વીઆઈપી નથી, પણ આપણે કંઈક આમાં યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરે ને તો આપણે બની. મારો
બાળકો તમે જોવો છો? હા, એમ થોડું તમે જો
યો બ્લોગર, મારા ભાઈ બ્લોગર.
આજે અમારા ગામમાં ઓલું શું એવું કોન્સર્ટ ચાલુ છે અમારા ગામમાં.
આપણા ગામમાં હું આજે અમારા ગામમાં કોન્સર્ટ ચાલુ છે કહી દે
હા, અહીંયા જ છું કોલેજ.
કે કે આપણા ગામમાં શું આવ્યું?
આપણા ગામમાં અત્યારે કોન્સર્ટ ચાલુ છે એકચ્યુઅલીમાં, જ્યાં
ખરેખર આને આ ઉભો રામ રામ કરવા
હા, મજા મજા ભાઈ.
જ્યાં અલગ અલગ ગામના પ્રાંતોના લોકો ભેગા થયેલા છે.
હા, અને અને અને
જનાવરો ભેગા થયેલા છે અત્યારે અને ટીચી ટીચી ફોટાની શૂટિંગ ચાલે છે.
અને તમે જોવો છો કે ઠેક ઠેકાણે ડસ્ટબિન મુકાઈ ગયેલી છે લાગડ.
બધા જ લોકો ફોટા પાડી રહેલા છે. માલિયા પણ ઘણા દેખાય છે.
Dustbin dustbin. હા, તારો એક્સપિરિયન્સ કે બધાને?
ફૂલ બાકાજી કી, ફૂલ બાકાજી કી.
દરબાર.
બહુ મજા આવે, બહુ. આવા ફંક્શન નો મુકાય. અમારા અમારા ભગી ભગી થકી અમે આવ્યા હી.
હા હા, કરતા ધરતા.
અમારો કરતા ધરતા ભગી જ છે. ભગી નો હોત તો અમે અહીંયા નો આવ્યા હોત, પણ ભગી હે એટલે અમે આવ્યા હી.
હેલો ગાઈઝ. અચ્છા, એવું છે.
હા, ઓલો
હા, લાઈટ આવે હે, બંધ કરી દો તો.
ક્રિશ કા ગાના સુને કે કેતા ને?
किरीच का गाना चुनेगा किरीच का.
હા તો સુના ભાઈ,
કયું આવે પછી હું આવી ખબર નથી.
જમી ચાલુ કરી દે. થોડો ઝુકુ નો કાનૂન ચાલુ ક્રિશ એટલે ઘણો ઝુક.
બોલો કહું.
એ સાલા કપ નામ દુ.
ચલો હું જ કહી દઉં, તમે કદાચ નથી બોલવાના. નંબર સેવન.
થાલા પોરા રિઝલ્ટ.
ભાઈ, અવાજ એવો હોવો જોઈએ કે માઇકનો અવાજ તમારા અવાજની સામે કઈ લાગવો જ ન જોઈએ.
ભાઈ પવનદીપ આવે હવે.
Once again.
આ અત્યારે જેન્ડરમાં ફોટા નાખે અને અત્યારે પવનદીપ આવે.
ગો.
એટલે પછી પિસ્તાલીસ ડિગ્રી ઓલો થાય કા.
એ રવિયા
બધાય લેફ્ટ સાઈડ
થાકી જા.
ફોટા સેન્ડ કરે અહીંયા, ફોટા સેન્ડ કરે.
થઈ ગયો, રેડી રેડી.
ભાઈ, on my right side Jain Pawandeep.
નો.
ક્યા બાત હે, ક્યા બાત ભાઈ.
આગળ છે જ બધા.
આ બાજુ લેફ્ટ સાઈડ.
જય હિન્દ.
ફિક્કા પડી ગયા, ફિક્કા પડી ગયા.
ધીમે ધીમે ધીમે, ફીકા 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 પડી,
ફીકા પડી જાય.
ક્યા બાત હે, ये हुई ना बात.
ફીકા ફીકા હિલા.
ફીકા પડી જાય ગયેલા.
એમાં એવું છે નિત્યભાઈ કે બધા કેન્ટીન સાઈડ ઊભા છે ને પેટ ભરી લીધા છે ફૂલ, એટલે બોલાતું નથી એ લોકોથી.
ગાલી ગોલી બેટા, ગાલી નહીં तो भाई गाली उसे बोले तो गाली बहुत बकता है। ये क्या कह रहा था वो
એવું છે?
જો એવું હોય
अभी आ जमाने रहा था।
ખબર ખબરના પોરમાં હું ને સ્મિત અમે
પણ આમાં કેવું થાય, અમુક
એ બેન ચોત
બે
અમુક વાર
બોલ રહા હે.
આમ હું ને સ્મિત અમે ગાયરું બોલતો ને હું સ્મિત ને ઓલી માસી નીચેથી આવી ઓલા ઘરમાં રહેવા હોય
ભૂખથી વધારે ખવાઈ જાય ને તો પછી બોલાય જ નહીં. એટલે આ બધે મને લાગે છે એવું કરી લીધું છે.
हाँ
એકવાર અવાજ થઈ જાય, આમ ના ચાલે.
કે હવાર હવારના પોરમાં કે ગાયરું બોલે કે સંજયભાઈ ને કેવું હોય કે
તમારા માટે એવો શબ્દ વપરાણો, તમે ફીકા પડી ગયા.
જય ભારત,
હજી તો કોન્સર્ટની શરૂઆત થવા જઈ રહી છે.
જય મહા, જય Gujarat.
Left side, make some noise.
હા, આવે જ ને.
ગાડીઓ તો આવે છે હવે. ઉભો રહીજો.
હા હા રાજાજી એટલે ઇલેક્ટ્રિક
આમે આમે પવનદીપ નું રિલીઝ રિલીઝ થાય અને તમે ફોટા પાડો હે, ખબર ન પડતી.
પવનદીપ કઈ મહત્વ નથી, આપણું મહત્વ છે.
હા તો પાડો ફોટા, હા તો પાડો.
ઊભી.
ફ્લેશ ચાલુ રાખજો બધા. બસ ગમે ત્યારે પવનદીપ આવશે હવે હો.
અહીંયા જરો પવનદીપ, અહીંયા જરો.
હાલો જીગા, હાલો.
और હે
આ ગીતમાં આપણે એન્ટ્રી કરીએ.
બગા, મને ગમે ત્યાંથી વિડીયો મળી રહે.
बिल्कुल ऐसा लग रहा था कि हम कोई लाइव।
તો તો આગળ કહેતો હતો પવનદીપ ઇમ્પોર્ટન્ટ.
હા, બધા નવરી પાછી.
આ બધા ગાંડુ ગાંડુ છે કે.
એકવાર જોરદાર અવાજ સાથે.
ઓય ભગા, ઓછો આવે એને.
હજી નહીં ઓછો આવે ને અવાજ.
તો આ વયા આગળ વધારે તો
અરે યાર, આમ ના ચાલે જુનાગઢ, આમ ના ચાલે. હા, આપણી વચ્ચે સ્ટેજ પર ઉપસ્થિત છે.
અમારા કોઈ
એકવાર જોરદાર અવાજ સાથે.
જાતો બે રેડ બોલ લેતો હતો.
રેડી.
ક્યા બાત હૈ, ક્યા બાત હૈ. On the floor, our superstar, super singer, Pawandeep Rajan.
शायद कभी न कह सकूं मैं तुमको, कहे बिना समझ लो तुम शायद, शायद मेरे ख्याल में तुम एक दिन
આ છો તમે જોકો
मिलो मुझे कहीं तो तुम शायद,
બાપ કાન ક્યારનો પકડ્યો, હાથ દુખી ગયો હવે તો તોય
जो तुम न हो रहेंगे हम नहीं, जो तुम न हो रहेंगे
નાચવા જવાનું જો ને.
न चाहिए से ज्यादा जो तुम न हो तो हम भी जो तुम न हो
ભાઈ નો કરો નહીં બધાનો.
कहीं हो चाहे हर बार ही गुजरना मेरी तरफ से, वो तुम जा
હાલા
तो हम भी
જય ભારત.
સરકુમાર કિશોર કુમાર સરકુમાર હે તો તો સારું હાલો. આને શું આવડે પાછું કઈ જતો.
હવે થોડું ધીમું રહી ગયું. શાયદ તેરે લગા લગ જા ગલે યાદ હો.
इसका सुनेगा गाना? ભાઈ, અરે સિદ્ધાર્થ,
મરદ ફાટ્યો.
મારો તો ફાડ્યું. બતા. આ ભૈયા ભૈયા મહેફિલમાં ભૈયા ચાલુ રાખી દીધું.
આપણી ફોટા પાડે મોકલી દીધા.
મોદી ને તેરી મુલાવત મેં इस दिल से आ
मोरो क्या बात है, क्या बात है। और पवनदीप, आप जूनागढ़ में पहली बार आए हो, पर मैंने दो तीन लाइन सीखी कि कभी फुर्सत लेके आओ हमारे जूनागढ़ में, गिरनारी जाली दिखाए आपको। मजा आवे तो पड़कारो करता रहे बात।
જય માતાજી.
फुर्सत लेके कभी आओ हमारे जूनागढ़ में, गिरनारी जाली दिखाए आपको। शिवरात्रि में आया करो, साक्षात महादेव दिखाए आपको। महादेव महादेव करते चलो, दातारी पूरी दिखाए आपको। कभी हमारे संतों से तो मिलो, गिरनारी गिरनारी नशा लग जाए आपको।
એ મલંગ સી રાતે પતંગ સી अब क्या कहना, बिन रोए ना कमर नहीं दिल किसी के मुझे क्या।
કે ઝલાઈ ગયો.
અરે કલેજા એક વાર સીપીઆર ના આપતા, સીપીઆર આપી. જાને
આ ઉતારની કેની બંધ કરી દે, હવે મારી દઈ ને.
આ ભાઈ હું થાય તને? ભાઈ મૂકીને હું કામ ગઈ હતી? ભાઈ મૂકીને હું કામ ગઈ હતી?
બાવળી વાત નથી કરતા યાર. માર નાખ મને, માર નાખ તો.
ભાઈ ના ગર્લફ્રેન્ડ ની યાદ આવે, એક્સ ની યાદ આવે. ટ્રુ લાઈન હે ભાઈ, ટ્રુ લાઈન હે. હેલો ભાઈ, છોકરાઓની દોસ્તી કેવી હોય ખબર? આમાંથી એકેયના નામ મને નથી આવડતા.
તોય બાકાસી કે બોલાવ્યો બે કલાક થી.
હા, તો અમે બાકાજી કે બોલા. આ ભાઈને તો હું એકવાર આપણે ક્યાં મળ્યા હતા? એકેબી માં મળ્યા હતા. બાકી આમાંથી એકેયના નામ મને આવડતા નથી. અત્યારે અમે એટલા કમ્ફર્ટેબલ છે ને દોસ્તારો કે અમે નાગા યુઝ કરી કલ્લે જાઓ અને નાગા યુઝ કરી.
કલે જાવ.
ભાઈચારા ટોપ. અરે મારો ભાઈ, ભાઈ ની ભાઈ ની ભાઈ ની
નહીં લા, મારે નથી એલા કરવું.
ઓ એટલે લાડ લે
લાડલે.
લાડ લે
લાડલે આવે કે મિયાવ આવે?
લાડ લે મ્યાઉ બધી ગોપ ગોપ એમ કે.
લે ભાઈ, ઉપર જાવ.
લાડલે મ્યાઉ ગોપ ગોપ.
જુનાગઢમાં કોન્સર્ટો થાય છે અને ફરી મળીએ છીએ આવતા વર્ષે ભાઈ રાઘવ ઇવેન્ટ્સ અને હિંગલાજ સાઉન્ડ, એટલે કે અમારા જલ્પેશભાઈ હિંગલાજ સાઉન્ડ અને નીતિનભાઈ હરિયાણી, કે જે રાઘવ ઇવેન્ટ્સ અને એમના થકી આજે અહીંયા કોન્સર્ટ સક્સેસ થયો છે.
પેલા તો આ બધા ભાઈઓને thank you આવી જેટલી પવનદીપે જેટલી પવનદીપે મોજ નથી કરાવી ને એટલે આ ભાઈ દેવાય આ બધા કરાવી. પૈસા અહીંયા વસૂલ છે. ભાઈ, તમારું નામ શું?
એમના થકી પવનદીપ રાજન અહીંયા ઉપસ્થિત થયા છે, ત્યારે એમને બંને દિલથી વધાવીએ
જો હવે નામ નહીં ખબર. મારું નામ ભરત. ભરત. મારું નામ જિગ્નેશ. જિગ્નેશ. એ
અમારા અમારા
છીએ
જીગો
નામ કોઈને ખબર છે નહીં ને?
અને ફરી મળીએ છીએ પાછા.
તો ઓકે બસ.
જય શ્રી કૃષ્ણ,
મજા
પાડતા નહીં,
હર હર મહાદેવ.
આવી ને, મજા આવી ને અમારી ભેગી તો બસ.
મજા આવી. અરે આપણે તો એક જ મજા આવી ગઈ. હાલો ભાઈ, આજ કા બ્લોગ પેલા.
ઓલો હુઈ ઓલો સોદેલા કે હવે આવતો નહીં આવ્યો રાઘવ
હા હજી
આ પો હવે આવતા નહીં ભાઈ. આને
એક હજે હજે હા હજે
શોધતો નહીં. આની કરતા એમને એમ ટેપમાં વગાડી દીધો, પણ આવાને બોલાવતા નહીં કોઈ.
એ તો મારી એક્સ ને યાદ કરાવી દીધી.
હા, એક તો માન માન.
લોટતો તો આ લોટતો તો આ ભાઈ છે ને, આ ભાઈ લોટતો.
હાલો લ્યો ભાઈ, પૂરું કરી નાખી બીજું.
ભલે હાલો પછી.
હા.